અમદાવાદના બાવળામાં જળબંબાકારની સ્થિતિ છે. અનેક ગામોમાં આ સ્થિતિ સર્જાઈ છે. બાવળાના ઢેઢાળ ગામમાં 4થી 5 ફૂટ સુધી પાણી ભરાયા છે. ગામના મુખ્ય માર્ગો પર જળબંબાકારની સ્થિતિ છે. ઢેઢાળ ગામના ઘરોમાં પાણી ઘૂસતા માલ સામાનને નુકસાન થયું છે. ઢેઢાળ ગામના આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. રસ્તા ઉપર પાણી ભરાઈ રહ્યા છે, રસ્તો દેખાતો જ નથી. એટલું જ નહીં, લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, માલ સામાનને નુકસાન થયું છે અને વરસાદ બંધ થઈ ગયો હોવા છતાં પણ, આટલા કલાકો વીત્યા હોવા છતાં પણ આ સ્થિતિ જોવા મળી રહી છે.
અમદાવાદ જિલ્લામાં વરસાદ બંધ થઈ અને 40 કલાક કરતાં વધુ સમય પસાર થઈ ગયો હોવા છતાં બાવળા પાસે આવેલું આ ઢેઢાળ ગામના આપ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છો. આ ગામનો જે મુખ્ય માર્ગ છે, મુખ્ય માર્ગ પર હજી કેટલીક જગ્યાએ 2થી 3 ફૂટ પાણી ભરાયા છે. જ્યારે આજે ટ્રક આવે છે તેની આગળની બાજુ 4થી 5 ફૂટ પાણી ભરાયા છે અને ગામના કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં અત્યારે પણ વરસાદી પાણી છે તે ઘરોમાં ભરાયેલું છે અને ઘરોમાં વરસાદી પાણી ભરાવાને કારણે ગ્રામજનોમાં પારાવાર જે હાલાકીનો સામનો કરી રહ્યા છે, તેઓ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આજે જળ ભરાવાના કારણે તેમના જે ઘરોમાં ગંદકી આવી ગઈ છે અને તેમને રોજિંદુ જે નિયમિત કામ કરવાનું હોય છે તે કામ કરવામાં પણ તકલીફો ઊભી થઈ છે. આમ કહી શકાય કે અમદાવાદ જિલ્લા તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના જે મોટા દાવાઓ કરવામાં આવે છે, દર વર્ષે પ્રી મોન્સૂન કામગીરી પાછળ કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે અને એસી ચેમ્બરમાં બેસીને અધિકારીઓ મોટી મોટી યોજનાઓ બનાવતા હોય છે અને મોટા મોટા દાવાઓ કરતા હોય છે કે આ વર્ષે જળ ભરાવની સ્થિતિ નહીં થાય, પરંતુ દર વર્ષે સ્થિતિ તેની તે જ હોય છે. અને આ ગામમાં પાણી કયા કારણોસર ભરાયું તે અંગે આપણે ગામના જાગૃત નાગરિક સાથે વાત કરીશું. જે તમારા આ ગામની સ્થિતિ છે તેનું કારણ શું છે અને જે લોકો છે તેને શું શું મુશ્કેલી પડી રહી છે?
આ ગામની અંદર બાવરાથી માંડીને છે મેરડીમાના મંદિર લગનનું પાણી આવે છે, તોય સરકાર પ્રશાસન કોઈ એક્શન લેતી નહીં. આના આગલા સાલે પણ આ જ સ્થિતિ હતી. મીડિયામાં બધી વાર આવે છે તો એ સરકાર કોઈ આનો પગલું ભરતી નહીં અને ગામની અંદર માંદગી અને રોગચાળો ભય ફેલાય એવો શક્યતા છે.
આ જે હાલમાં આ સ્થિતિ છે તેના કારણે ગ્રામજનોને શું શું મુશ્કેલી પડે અને જે જળ ભરાવ અંગે ભૂતકાળમાં સ્થાનિક નેતાઓ, ધારાસભ્ય કે તંત્રને કોઈ રજૂઆત કરવામાં આવી છે?
રજૂઆત તો વારંવાર કરવામાં આવે છે, પણ કોઈ સરકાર કોઈ એક્શન લેતી નહીં. એના હિસાબે આ સાહેબ આ થાય છે.
બધાના રોજી રોજી ઠપ થઈ ગયા છે, ધંધા બંધ થઈ ગયા છે, સાધનો નીકળતા નથી. ઘરની અંદર જે માલ સામાન હોય વેખરીનો, ખાદ્ય પદાર્થનો, એ પણ બધા પલળી ગયા છે અને બેરોજગાર થઈ ગયા છે માણસો.
જી, આ જે જળ ભરાવને કારણે અહીં હાલમાં આપ જોઈ રહ્યા છો સ્થિતિ ખૂબ ખરાબ છે અને કેટલાક ગ્રામજનોના ઘરોમાં પાણી ભરાઈ ગયા હોવાને કારણે જે જીવન જરૂરી ખાદ્ય પદાર્થ સહિત અનાજ કરિયાણા સહિતની વસ્તુઓ પલળી ગઈ હોવાને કારણે તેમને જે ખોરાક બનાવવાનો હોય છે, ઘરમાં જમવાનું બનાવવાનું હોય છે, તેની પણ મુશ્કેલી પડી રહી છે. તંત્ર દ્વારા આજે જળ ભરાવ છે તેનો ક્યારે નિકાલ કરવામાં આવશે તે અંગે પણ ગ્રામજનો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. કેમેરા પર્સન કૃણાલ ભાવસાર સાથે ચેતન બાંભણિયા, ABP Asmita, Ahmedabad.